વિરામ બાદ આપનું સ્વાગત છે. ફરી વખત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં આવી છે. શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રીના આયોજન માટે ભાડે આપી દેવાઈ. ટેન્ડર પ્રક્રિયા વગર જ યશવી ફાઉન્ડેશનને ભાડે આપી દેવાઈ છે જમીન અને જમીન આપી દેવાતા આ વિવાદ સર્જાયો છે. ભાડે આપેલા ગ્રાઉન્ડની બાજુમાં જ છે ગર્લ્સ હોસ્ટેલ. એક પોઈન્ટ એંશી લાખ ચોરસ મીટર જમીન ભાડે આપી દેવાતા ચર્ચા ઉઠી છે, ચર્ચા જાગી ઉઠી છે. વિવાદ અંગે કુલપતિ લૂલો બચાવ કરતા જોવા મળ્યા છે. નવરાત્રી દરમિયાન વિદ્યાર્થીઓની સલામતીને લઈને પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે.
ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, જેની પ્રથમ જ એમ તમામ. અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અચનીય બનાવ એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ જવાબદારી અદા કરતા આવી છે એટલે કરશે. અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ ચોવીસ કલાકને ત્રણસો પાસઠ દિવસ ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે, એટલે ટ્રાફિકનો અવાજ છે. આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમની અંદર આ વ્યવસ્થા કરવાની છે. કોઈ પણ જગ્યાએ શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.